અમદાવાદના સરખેજ પોલીસ વિસ્તારની હદની અંદર ડીસીપી ઝોન સેવનની ટીમ દ્વારા અને સરખેજ પોલીસની ટીમ દ્વારા આગામી ત્રણ તારીખના દિવસે એક ભુવા તાંત્રિકને અરેસ્ટ કરવામાં આવ્યો હતો, જે તેનું કામ એક જ હતું કે લોકોને એકના ચાર ગણા રૂપિયા કરી આપવાની વાતો કરવામાં આવતી હતી અને તેની વાતોમાં લોકો તેની લાલચમાં આવી પણ જતા હતા. તેવી રીતના તેણે અગાઉ પણ બાર લોકોની સાથે આવી રીતના જ કાવતરા રચ્યા હતા અને બાર લોકોને આવી રીતના જ મોતને ઘાટ ઉતારવામાં પણ આવ્યા હતા. તેની પછી જ્યારે દ્વારા તેને રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા, દરમિયાન અચાનક જ તેની તબિયત લથડતા તેને સોલા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તેની પછી તેને હોસ્પિટલમાં મૃત્યુ જાહેર કરવામાં આવ્યું હતું. News for Gujarat, Sharif Ghanchi, Ahmedabad.
Sarkhej police station ખાતે ભુવો તાંત્રિક નવલસિંહ ચાવડા, જે પોલીસ રિમાન્ડ ઉપર હતો, તેની અચાનક તબિયત બગડતા સોલા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. વધુમાં આ ભુવાને કોર્ટ દ્વારા દસ તારીખ સુધીના રિમાન્ડ પર રાખવામાં આવ્યો હતો, જેમાં તેણે અનેક લોકોને એકના ચાર ગણા કરવાની લાલચ આપી હત્યાઓ કર્યા હોવાની કબૂલાત કરી હતી. આરોપી અત્યાર સુધીમાં બાર હત્યાને અંજામ આપી ચૂક્યો હતો અને તેરમી હત્યાને અંજામ આપવા જતાં પોલીસે દબોચી પાડ્યો હતો. મરણ જનાર આરોપી નવલસિંહ ચાવડાને પોસ્ટમોર્ટમ અર્થે અસારવા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ પહોંચ્યા હતા. હવે સમગ્ર મામલો પીએમ રિપોર્ટ આવે ત્યારે જ બહાર આવે. News for Gujarat, Sharif Ghanchi.
એ નવલસિંહ ચાવડા નામનો વ્યક્તિ હતો. એમની ઉંમર બયાલીસ વર્ષ જેવી હતી. એની અટક ત્રણ તારીખને રાત્રે એક વાગે આસપાસ કરેલી હતી. આમાં સાત દિવસની રિમાન્ડ ઉપર હતા દસ તારીખ સુધી. તપાસમાં એમનો બારા જેટલા મર્ડરની કબૂલિયાત કરેલી છે. આમાં વિભિન્ન વિભિન્ન જે જે જેમ કે ત્રણ ગુના જો છે આ રાજકોટમાં છે, ત્રણ સુરેન્દ્રનગરમાં, એક આપના અસલાલીમાં છે, એમને ફેટલ દાખલ થયેલ છે, એક અંજારમાં, બીજા ત્રણ પરિવારવાળા જના હતા. સોડિયમ નાઇટ્રેટ જેવું કેમિકલનો ઉપયોગ કરે છે. સોડિયમ નાઇટ્રેટને પાણીમાં કે શરાબમાં ગોલી જાય અને એમનો જો વિક્ટિમ છે એને પીવડાવી દે, એ વિક્ટિમ પંદર સે વીસ મિનિટમાં બેફાન થઈ જાય અને હાર્ટ એટેકનું પીએમમાં આવી જશે. આ બધુ તપાસનો વિષય છે, અત્યારે તપાસ ચાલુ છે.
સર, પરિવાર
સોડિયમ નાઇટ્રેટ તે સુરેન્દ્રનગરમાં એક લેબોરેટરી છે ત્યાંથી લાવેલું હતું. વીસ રૂપિયાની સો ગ્રામ જેટલું હતું અને યા લોન્ડ્રી જેવું કામોમાં યુઝ કરે છે, ડ્રાય ક્લિનિંગમાં યુઝ કરેલ છે અને એની જાણ એને કોઈ બીજા બુઆજી ને કરેલી હતી એવી એવી જાણ મળેલ છે.
સર, પરિવારજનોની હત્યા કેમ કરી એ કોઈ સામે આવ્યું છે?
શા માટે તે તપાસનો વિષય છે અને ગ્રાન્ડ મધર અને મધર અને એક બીજું કાકા છે એટલી માહિતી છે.
પોઈઝન, જૈસા કે મેને બતાયા, સોડિયમ નાઇટ્રેટ નાઇટ્રાઇટની કન્ઝમ્પશન થઈ હતી. આમાં કઈમાં અમુકમાં હાર્ટ એટેક જેવું સિમ્ટમ્સ હતા અને અમુકના પીએમ રિપોર્ટ અને તપાસમાં વિષય છે. આ બધું તપાસનો વિષય છે, તપાસ ચાલુ છે. આ બુવાજી તરીકે આપને ઓળખાણ કરે છે અને આ મેજિક કરું શકું અને મિરેકલ કરી શકું એવી એવી જાણ લોકોના કરે છે અને આમાં જો બધા વિક્ટીમ છે એમને એમને સાથે જોડાઈ જાય. આશ્રમ સુરેન્દ્રનગર વઢવાણમાં છે અને આશ્રમમાં બુવાજી તરીકે એ કામ કરે છે અને વિભિન્ન લોકોના કોઈના તાબીઝ આપવાનું કામ, કોઈના એવું રીતે કોઈને.